હવે માર્ચ મહિનો શરૂઆત થઈ ગઈ છે તો દસમા અને બારમા ધોરણની એક્ઝામ શરૂઆત થઈ જશે. તો એ બધા સ્ટુડન્ટ માટે હું આ પ્રકારની જે પેન છે જે હું રેકીથી ચાર્જ કરીને બિલકુલ ફ્રીમાં આપવાનો છું. જી હા, જેટલા પણ આપણા ગુજરાતી સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ બધા દસમા અને બારમા ધોરણની હવે એક્ઝામની તૈયારીમાં બહુ જ લાગી ગયા હશે. તો હવે એ બધાની હેલ્પ કરવા માટે હું આ પ્રકારની જે બે પેન છે એને રેકીથી ચાર્જ કરીને ગુજરાતના તમે ગમે તે ખૂણામાં હશો તમને કાં તો સ્પીડ પોસ્ટ કાં તો કુરિયર કરીને મોકલવામાં આવશે અને એ પણ બિલકુલ ફ્રી. ના તો તમારે પેનના પૈસા આપવાના છે, ના તો હું જે રેકીથી ચાર્જ કરું એના પૈસા આપવાના છે, કે ના તો કોઈ કુરિયર કે સ્પીડ પોસ્ટના પૈસા આપવાના છે. તમારે એક રૂપિયો પણ આપવાનો નથી. જી હા દોસ્તો, તો આ પ્રકારની પેન જો તમે મેળવવા માંગતા હોય તો આજે રવિવાર છે, કાલે સોમવાર અને મંગળવાર, એટલે કે પાંચ માર્ચ પાંચ માર્ચ સુધીમાં જ તમારા જે છે એ ઓર્ડર લેવામાં આવશે. પાંચ માર્ચ પછી જો તમે કહેશો તો પછી એનો ચાર્જ લાગશે. એટલે જલ્દીથી જલ્દી જો તમે મેળવવા માંગતા હોય તો જો તમે આ વીડિયો જુઓ કે તરત જ મને nine nine seven four nine six nine zero eight zero આના પર કાં તો તમે મને મેસેજ કરો અથવા કોલ કરો અને આ તમારું એડ્રેસ ને નામ ને બધું લખાઈ દેશો તો પછી તમે આ પ્રકારની રેકીથી ચાર્જ કરેલી બે પેન તમારા ઘરે કુરિયર કરી દેવામાં આવશે અથવા સ્પીડ પોસ્ટ કરી દેવામાં આવશે. ઓકે, હવે શું તમને એવો સવાલ થતો હશે કે શું આવી રેકી ચાર્જ કરેલી પેન લખવાથી શું કંઈ સારા માર્ક્સ આવી જશે, શું પહેલો નંબર આવી જશે? જી ના, હું નથી એવું નથી કહેતો, પણ એક વસ્તુ જરૂરથી કહેવા માંગુ છું, જ્યારે સ્ટુડન્ટની જે મહેનત છે એ અને જ્યારે રેકીના બ્લેસિંગ્સ જ્યારે મિક્સ થાય છે ત્યારે એનું પરિણામ આવવાની સંભાવના અનેક ગણી વધી જતી હોય છે. એ ખુદ તમે પણ જાણો છો કે જ્યારે ઈશ્વરના આશીર્વાદ મળતા થાય ત્યારે ઘણું બધું સારું થવાની સંભાવના અનેક ગણી વધી જતી હોય છે. તો તમારી મહેનત અને આ રેકીના બ્લેસિંગ્સ, એનાથી ચાર્જ કરેલી પેન તમારા માટે શક્ય છે સફળતાના દ્વાર ખોલી શકે છે. તો જલ્દીથી મને મારા નંબર જે છે એના પર તમે કોલ કરો અથવા વોટ્સઅપ મેસેજ કરી શકો છો. સાથે સાથે હું તમને જરૂરથી કહેવા માંગીશ કે હવે જ્યારે દસમા અને બારમા ધોરણની જે એક્ઝામ આવતી હશે ત્યારે બધા જે સ્ટુડન્ટ હશે એમાં ઘણા બધા હશે એમને એન્ઝાયટી, સ્ટ્રેસ, ટેન્શન, એક્ઝામનો ફિયર, કોન્ફિડન્સ જતો રહેવો, હિંમત ના આવવી, બધું આખા વર્ષ મહેનત કરેલી હોવા છતાં ભૂલી જવાનું, શરૂઆત થઈ જવી, શું થશે, આ બધી ચિંતાઓ લાગવી, આ બધું ઘણું બધું થતું હોય છે.
તો એના પ્રોબ્લેમના સોલ્યુશન માટે મેં મારો એક સ્ટુડન્ટ માસ્ટરી કોર્સ ડિઝાઇન કરેલો છે, જે આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો એની ડિસ્ક્રિપ્શનમાં જ્યારે તમે લિંકમાં જશો, ડિસ્ક્રિપ્શનમાં જશો ત્યારે એક લિંક મળશે. મારી એક એપ્લિકેશન છે, મારી એક પર્સનલ એપ્લિકેશન, જેના પર તમે ક્લિક કરશો અને એને ડાઉનલોડ કરી લેવાની અને પછી એમાં જે ઇન્ફોર્મેશન માગે એ ફિલ કરીને તમે મારા જે બધા કોર્સ છે એનો એક્સેસ મળી જશે. એમાં એક કોર્સ સ્ટુડન્ટ માસ્ટરી કોર્સ છે, સ્ટુડન્ટ માસ્ટરી કોર્સ, જે બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં, સૌને પરવડે એવી પ્રાઇસમાં મેં રાખેલી છે. અને કેમ કે હું ઈચ્છું છું કે આપણા ગુજરાતના જે ભાઈ બહેનો છે, જે સ્ટુડન્ટ છે, એને મેક્સિમમ બેનિફિટ આનો લે, એટલા માટે બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં મેં એ કોર્સની પ્રાઇસ રાખી છે. તમે એમાં એક્સેસ લઈ શકો છો, જેમાં આ બધી એન્ઝાયટી, સ્ટ્રેસ, ટેન્શન દૂર કરવાનું, એક્ઝામ માટે કોન્ફિડન્સ બનવાનું, સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ લાવવાનો, ઠીક હે, એવા ઘણા બધા મેં ટૂલ્સ એન્ડ ટેકનિક્સો આપેલી છે. લાંબા ટેકનિક્સ પણ છે અને શોર્ટ ટેકનિક પણ આપેલી છે, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. એકચ્યુઅલી એના માટે ઘણો બધો ટાઈમ લાગે છે, પણ જો એમાંથી તમે કદાચ બે ત્રણ પ્રેક્ટિકલ પણ જો તમે કરી લેશો તો તમને ઘણો રાહત મળવાની સંભાવના થઈ જશે. ઓકે, તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મારા એપ્લિકેશન લિંક છે, તમે અત્યારે જ એને ડાઉનલોડ કરી લો, બરાબર છે ને? કોર્સનો એક્સેસ તમે મળી શકો છો. છતાં પણ જો તમને કંઈ પ્રોબ્લેમ લાગે કંઈ કોર્સમાં, એપ્લિકેશનમાં કે ડાઉનલોડ કરવામાં, તમે મને વોટ્સઅપ કોલ કરી શકો છો. ઓકે, ફરીવાર તમને રિમાઇન્ડર કરાવી દઉં, ફ્રી મળશે આ પ્રકારની બે પેનો રેકીથી ચાર્જ કરેલી, અને તમારે આ મંગળવાર સુધીમાં મને પાંચ માર્ચ સુધીમાં તમારે મને જણાવી દેવાનું છે. એ પછી લેવામાં નહીં આવે. જો લેવું હશે તો પછી ચાર્જ લાગશે. ઓકે, તો પછી જલ્દીથી તમે ઓર્ડર કરો અને જેટલા લોકોને શેર કરવું એટલે તમે આ વિડીયો શેર કરી શકો છો. ઓકે, જેટલા લોકોને, ભલે પચાસ પેન થશે કે સો પેન થશે, કોઈ વાંધો નથી, હું બધાને ફ્રીમાં આપવા તૈયાર છું, કારણ કે જો તમારા સારા માર્ક્સ આવતા હોય તો એમાં મને બહુ જ ખુશી થશે. Okay, so thank you so much.